તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને હા મિત્રો, આજે તો ફાઇનલી ફાઇનલી ને ફાઇનલી કાલે લઈ આવવાના હતા, પણ કાલે તો ડૉક્ટર સાહેબે નો રજા આપી. આજે ફાઇનલી બા આવી જશે હમણાં બપોરે, તો તમને બધા કન્ટિન્યુ રહેજો અને બાને આપણે દેખાડશું. ચાલો મિત્રો, અત્યારે બાબુ મોર્નિંગ મોર્નિંગમાં શું નાસ્તો બનાવે છે તે જાણીએ. તો ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
જય માતાજી, કેમ છો?
જય માતાજી. બસ જો આ દવાખાને બાને ટિફિન દઈને આવી, રોટલી હવે કરું છું પાછી દેવું હાટું, એને ઓફિસે જવું તે.
હા હા, તો ચાલો નાસ્તો કરી લઈએ ને આજે તો બાને તેડી આવવાના એમ ને?
હા, જો બાપુજી આજ રજા જ રાખી છે.
હા,
હા, તો જો બાપુજી ન્યા જ છે.
તો હવે તેડવા ક્યારે જવાના?
ઈ બાપુજી હવે અહીંયા રજા આપશે ને તે હારવાર બધું તેડી કાઢીને વહી આવશે.
હા,
અત્યારમાં નાસ્તો જો હું દઈને આવી.
એવું છે એમ ને? ઓકે, તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ. અને મિત્રો, આપણે નાસ્તો પાણી કરીને ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં, કારણ કે આજે તો બાબુ અથાણું વઘારવાના. નહીં બાપુ, શું કે ભાઈ બોળો વઘારવાના?
હા, બોળો અત્યારે વઘાર નાખું, મારે ચાસણી આવી ગઈ, પણ કાલે બે દિવસથી બાને મજા નહોતી ને એટલે પછી કઈ ટાઈમ નથી મળ્યો, તો મેં કીધું અત્યારમાં કરી નાખું ને એટલે પછી બપોર પછી ભેળવી દે.
હા હા હા, આપણે કેટલા દિવસ પહેલા બાપુ અથાણાનું કર્યું હતું બધું ચાસણીની, આજે મેળ આવ્યો એમ ને?
હા, આજે મેળ આવ્યો. જો આમાં હિંગ, આ તેલ આવી ગયું છે એટલે આ હિંગ નાખી દીધી.
હા,
હિંગ નાખી ગેસ બંધ કરીને આ લવિંગ, તજ અને તીખા, હા એ ત્રણ વસ્તુ એમાં નાખી, પછી આ ધાણાના કુરિયા નાખી દેવાના.
લવિંગ, તજ ને તીખા ત્રણ વસ્તુ નાખવાની એમ ને? ધાણાના કુરિયા થા.
હમ ને આ ધાણાના કુરિયા જરીક તળાઈ જવા દેવાના.
હમ,
પછી જો આ ધાણાના કુરિયા તળાઈ જાય પછી થોડાક એવા મેથીના કુરિયા, આવડા રાઈના કુરિયા નાખવાના.
રાઈના કુરિયા બે કુરિયા મે
હા, પણ રાઈના કુરિયા તો બે ચમચી જેટલા જ નાખવાના, એટલા જ.
હા, આપણે બે કુરિયા મિક્સમાં નાખવાના એમ ને બાબુ?
હા, ફાસ્ટ તેલ આવે ને પછી જ નાખી દેવાનું.
હા, તો હવે આને બાબુ
હવે આ ઠરી જાહે એટલે આની અંદર સેજ હળદર, મીઠું અને વરિયાળી અને ચટણી,
હા ચટ ચટણી ને એવું નહીં? ઓકે, એ ચાર વસ્તુ એડ કરી દેવાની.
હા એ આમાં ચારેય વસ્તુ નાખી અને પછી આપણી જે ચાસણી છે ને એની અંદર આ નાખી દેવાના.
હા હા, ઓકે.
આ એક કિલો હોય ને, એક કિલોમાં અઢીસો ગ્રામ કુરિયા છે.
હા, એક કિલોમાં અઢીસો ગ્રામ કુરિયા નાખવાના એમ ને?
હા
અને આપણે બાપુ ઓલી ચાસણી રેડી થઈ ગઈ છે ને તેથી કરી હતી.
હા, એ રેડી થઈ ગઈ. હવે જો એમાં બધું ભેળવવાનું જ છે.
આ બધું ભેળવાનું શાંત થાય તા નહીં, બધું અથાણું કમ્પ્લીટ થઈ જાય.
હા, જો આ આ થઈ ગયું છે, હવે આને ઢાંકી દેવાનું.
હમ, રેડી થઈ ગયું છે એમ ને?
હા,
અને સુગંધ તો બાબુ બહુ મસ્ત આવે છે. શું
તઈ
મિત્રો, તે દી ચાસણી કરી હતી એ પણ તમને દેખાડીએ. આ ચાસણી મિત્રો આપણે સાત થી આઠ દિવસ તડકે રાખી, સવારથી સાંજ સુધી, સવારથી સાંજ સુધી એમ મિત્રો તડકે રાખી પછી આ ચાસણી થઈ છે આપણે. મિત્રો, આ તમને બધાને સહેલું લાગે એટલું છે નહીં, સહેલું બહુ જ અઘરું છે. આપણી ચાસણીને કુરિયાનો સંભારો બંને રેડી થઈ ગયા છે એમને.
હા, હવે આની અંદર કાશ્મીરી મરચું, હજી જરીક હળદર, આવતું જાતું મીઠું અને વરિયાળી ઈ ઈ બધું ઈ આ હવે આ ઠરે પછી બે અઢી વાગે ઠરી જાય તો બે અઢી વાગે ભેળવી દે.
આપણે આ ક્યારે નાખવાનું એવું છે એમને?
હા, હવે એની આ ઠરવા દેવું જોઈએ.
હા, બે અઢી વાગે ભેળવવાનું છે એમને.
આ સંભાર વઘારી નાખ્યો અને બે અઢી વાગે વઘારી, આમાં આમાં ખાલી હવે ભેળવીને પછી બરણીમાં જ ભરવાનું છે.
હા, ઓકે, તો હવે આ બધું બે અઢી વાગે થશે એમને, ત્યારે આપણે બધાને દેખાડશું.
હા હા, તો હવે આગળ માંડીએ રસોઈ.
હા, રસોઈ શું છે આપણે આજની?
દાળ ભાત સૂર્ય કુકરમાં મૂકી દીધા ને આ ચોળી બટેટાનું શાક કરવાનું.
હા, ઘટ ચોળી બટેટાનું શાક.
હા, તે જો હવે સુધારવા જ બેહું.
ઓકે, તો ચાલો મિત્રો, આપણે તમને ફરી પાછા મળીએ બે અઢી વાગે, ત્યારે આપણે બાપુ શું શું મસાલો કરવાના છે એ દેખાડશું નહીં બાપુ?
હા હો.
તો ફાઇનલી મિત્રો આપણે જેનો વેઇટ હતો એ આવી ગયા છે. આવો આવો બા, કેમ છો?
મજા સારું છે.
તો વાંધો નહીં.
તો જ રજા આપે ને ભાઈ.
હા, તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને મિત્રો આપણે ગુડ આફ્ટરનૂનમાં બાબુની અથાણાની રેસીપી જાણવાની છે. તો ચાલો, બાબુ અથાણું બનાવે છે તો ત્યાં જઈએ અને બાબુની અથાણાની રેસીપી જાણીએ.
હા,
તો કેમ છો બાબુ?
આ જો બસ હવે અત્યારે આ સંભાર હવારે વઘાર્યો ની ઠરી ગયો છે.
હા, ઠરી ગયો છે.
હા, તો હવે આની અંદર મસાલો નાખી દઈશ.
હા, આપણે અથાણાનો મસાલો રેડી કરી દઈએ.
હા
ચાલો.
હા, જો આમાં છે ને હળદર ઓછી જોઈએ.
હા,
હા, જો અડધી ચમચી હળદર અને થોડુંક તીખાશ માટે આ આપણું રેશમ પટ્ટો, આ મરચું છે, હા ઈ નાખીએ થોડુંક.
રેશમ પટ્ટો. હા
અને કલર હાટું કાશ્મીરી મરચું, કારણ કે ગોળ કેરીમાં તમને ખબર ન પડે કે આ કેટલું તીખું થયું છે.
હા, ખબર ન પડે. હા, પછી ખાઈએ ત્યારે ખબર પડે બહુ.
ખાઈ ત્યારે તીખું થાય, એટલે તમારે જાણીને તે મરચું વિચારીને નાખવાનું.
હા, બહુ તીખું થઈ જાય. હા, જાણી.
એમનેમ તમે દેખા વગરના નાખવા મળો તો તમને એમ લાગે કે આમાં ખબર નથી પડતી, પછી તીખું બહુ થઈ જાય.
હા, પછી બહુ તીખું લાગે. હા, સાચી વાત છે.
તો જો આમાં ચાર ચમચી આમ આ નાખ્યું, અડધી ચમચી આ નાખી.
હા, અને આપણું આ કાશ્મીરી મરચું છે એમ ને બાબુ?
હા, આ કાશ્મીરી મરચું છે હો.
કાશ્મીરી મરચું કેટલું નાખવાનું?
હવે કાશ્મીરી મરચું તે આગળ નાખું છું બે ચમચી, પછી આમાં નાખશું એટલે આપણને ખબર પડશે, કલર આવી જાય એટલે.
હા, કેના કુરિયા?
આ ધાણાના કુરિયા.
ધાણાના કુરિયા અને સંભારો કહેવાય ને કા?
હા, આ આ ધાણાના કુરિયા જ વઘારેલા. આ સંભાર છે અને આ ચાસણી છે.
હા હા હા, ચાસણી, આ ચાસણી છે અને આ સંભાર છે.
હમ અને જો આ થઈ ગયું. હવે આની અંદર ખાલી વરિયાળી નાખવાની છે આપણે.
હમ.
બાકીનું આ બધું કમ્પ્લીટ રેડી સંભાર થઈ ગયો. જો આમાં તમને ખબર જ નહીં પડે આમાં કેટલું મરચું નાખ્યું.
હા, દેખાય ને આપણને આ મોડું જ લાગ્યા રાખે.
આમાં મરચું દેખાય નહીં, આપણને મોડું લાગે, પણ હવે આનાથી વધારે મરચું ન નખાય, નકર તમે ખાઈ ન હગો, તીખું થઈ જાય.
હા, સાચી વાત છે. તીખું થઈ જાય બહુ. તલ જેવી સુગંધ આવે બાબુ.
હા, આ તો બહુ મસ્ત લાગે.
હા, મસ્ત લાગે, સંભારો સારો લાગે.
હા હા, હવે આ છે ને એ આની અંદર મિક્સ કરી દેવાનું.
એડ કરી દેવાનું ચાસણી. હા બાબુ, ચાસણી છે એ ખાંડની જ છે ને આ છે?
હા, ખાંડનો જ તે એ આની જ ગોળ કેરી અત્યારે શું છે, ગોળ દવા વાળા આવે ને, અને ટેસ્ટમાં આ અથાણું સરસ લાગે.
હા હા, સાચી વાત.
જો આ આ બધું મિક્સ કરી દીધું,
હા, અને હા હા
આ આ રીતે મિક્સ થઈ ગયું, બરોબર છે. હજી આ આ અથાણું એટલું ઢીલું રાખવાનું. આપણે આ એક કિલો કેરી હતી, એની અંદર દોઢ કિલો ચાસણી નાખી.
હા,
આ
દોઢ કિલો ચાસણી નાખી એમ?
હા, આ દોઢ કિલો ચાસણી નાખી આની અંદર આપણે. પણ તમને અત્યારે જો આ ઢીલું લાગે છે ને એકદમ આ અથાણું, આ કુરિયાની પિતા વાર લાગે, આ ચાસણી પીતા તે આ પછી એકદમ કડક થઈ જાય.
હા હા હા, કુરિયન પીતા વાર લાગે.
અને ચોમાસું શિયાળો આવે ને એટલે એકદમ તમારી લચકા જેવી ચાસણી.
હા હા, પછી આમ રેડી થઈ જાય. અથાણું તો બાબુ આવડે એને જ આવડે, બાકી આમાં ભૂલ થાય.
હા હા, પછી ચાસણી થઈ જાય. તમે એમ કહો કે અત્યારે તો આ તો બહુ ઢીલું અથાણું છે.
હા, હાવ ઢીલું છે જોવો ને પણ.
હા, પણ આ ઢીલું અથાણું કેમ રહી? આ અત્યારે તડકા છે એટલે ચાસણી ચાસણી પછી જે ચાસણીની પકડ કરવા મળે ને તે માણસોની હાથનું આમ લોંદા જેવું કડક ને એવું થઈ જાય.
હા હા હા, સાચી વાત છે.
અને આપણે તો આ જે ઢીલી ચાસણી છે ને એ એકદમ લચકા જેવી થઈ જાય.
એ ઢીલું ને ઢીલું જ રહે.
આમ ઓલા મધની ચાસણી કેવી હોય, આપણે આ એવી થઈ જાય ચોમાસામાં શિયાળામાં ઠંડા વાતાવરણમાં.
હા, લચકા જેવી થઈ જાય. હા, એવું થઈ જાય. હા, સાચી વાત. હા
એટલે જો હવે આ ભેળવાઈ ગયું.
હા, મિક્સ થઈ ગયું ને હવે બાબુ અથાણું.
હા, હવે આને પછી છે ને ચાખી જોવાનું. તે તમને આમાં મીઠું ઓછું લાગે તો બે દાણા મીઠું નાખવાનું, અને તમને તીખાશ ઓછી નાખે તો ચટણી નાખવાની.
હા હા હા, સાચી વાત, ચટણી નાખવાની.
કારણ કે ચાખ્યા પછી નાખવાનું, આમાં તમને ખબર ન પડે. આમાં જો કલર તમને ન દેખાય,
હા, ખાલી હા, ખાલી જોઈએ ખબર ન પડે ખોટું આપડે.
ખાટી કેરી વાળાને ખબર પડે કે ભાઈ આમાં મરચું ઓછું છે, આ ગોળ કેરીમાં ખબર ન પડે. એટલે એ તમારે ટેસ્ટ કરી અને પછી નાખવાનું.
હા, સાચી વાત. હમ, પછી નાખવાનું.
હા
અને બાપુ, બધાનો એક મોટો પ્રશ્ન છે કે આપણે ગોળ કેરીમાં ખાંડ કેમ નાખીએ છીએ?
હા, પણ ગોળ કેરીમાં આપણે હું ખાંડની જ ગોળ કેરી બનાવું, એટલે આ તમારે આખો વરસ તમારે છે ને આવીને આવી.
હા, પણ હા
અને જે માણસો ખાંડ ને ગોળ મિક્સ ની કરે ને એ એમાંથી ખાંડની ચાસણી થઈ ગઈ હોય અને ગોળની ચાસણી આવે નહીં.
હા હા
એટલે જે ખાંડ ગોળનું કે નકરા ગોળનું કરે ને, ખાંડનું ખાંડ ગોળનું મિક્સ કરે ને, એ માણસોને હેઠે જોવાનું ખાંડ ઉપર તરી જાય અને ગોળનું ઢેફું થઈને નીચે તળિયે બેસી જાય.
હા હા, બરોબર છે.
એટલે ઈ અથાણાનો ટેસ્ટ ને આ અથાણું તમારે ગોળ કેરીનું આખું વર્ષ આવું ને આવું રહે.
હા, બરોબર. ને બાપુ, ગોળ અત્યારે દવા વાળો આવે એ પણ.
હા, અને ઈ તમારે ગોળમાં જો ક્યારે ખરાબી આવી હોય ને તો તમારો ગોળ હુહવી જાય અને ઓલું અથાણું હુહવી જાય ને તો તમે પેક બરણીમાં અમુક માણસો જો કરતા હોય એને ખબર હોય તો એ પેક બરણી આમ કરો ને આની માથે ફીણા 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 થઈ જાય.
હા હા હા, બરોબર છે.
એ આને એવું ફીણા ને એવું આને કાંઈ ન થાય.
હા, સાચી વાત છે.
આ અથાણું આપણું આખું વર્ષ તમે ખાઓ તો તમારે એવું ને એવું ટેસ્ટમાં રે એમ.
એટલે એવું ને એવું જ. હા, ટેસ્ટમાં એવું ને એવું જ રે. અને ફાઇનલી બાબુ, અહીંયા આપણું અથાણું રેડી થઈ ગયું છે એમને.
હા ઓ
અને આ મિત્રો, તમને બધાને એક વસ્તુ કહેવાની હતી કે આપણે New સ્ટાર્ટઅપ કરવાના છીએ. આની પહેલા તમને અથાણું આપણે દેખાડ્યું હતું, તો એ તમારા બધાની બહુ કોમેન્ટ આવતી હતી કે અમારે અથાણું જોતું હોય તો તમે અમારા સુધી પહોંચાડશો કે નહીં. તો ફાઇનલી મિત્રો, આપણું અથાણું રેડી થઈ ગયું છે.
ઈ સમય આવી ગયો.
હા, એ સમય આવી ગયો છે નહીં બાબુ?
હા, અત્યારે હવે આપણે જયારે અગાઉ જાહેરાત કરીને ત્યારે હજી કેરી નહોતી આવતી ને તડકા ઓછા હતા.
હા હા, કેરી નહોતી આવતી. હા મિત્રો, કેરી પણ ત્યારે નહોતી આવતી ને તડકા પણ ઓછા પડતા હતા, એટલે અમે અથાણું ના બનાવી શકીએ. અત્યારે આપણે તડકા બહુ પડે છે, એટલે તમને અથાણું બનાવી શકીએ, તમારા સુધી અથાણું પહોંચાડશું. અને બાબુ, અથાણામાં આપણે કઈ કઈ વસ્તુ બનાવવાના છીએ?
અથાણામાં જો ગોળ કેરી, ખાટી કેરી અને ચૂંદો અને કટકી.
હા, ગોળ કેરી, ખાટી કેરી, ચૂંદો ને કટકી એમ ને?
હા, અને હજી જો ઓર્ડર લેવા છે અત્યારે હજી હું ગામમાં જાઉં, જો ગુંદા આવતા હોય તો ગુંદા કેરી અને કેળા કરમદા ઈ હજી વાર છે, તો પછી ઈ હોત પણ ચાલુ કરશું આપણે.
હા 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 હા, એ પણ ચાલુ કરશું આપણે ટૂંક સમયમાં.
આ તો જે લોકોને જે વસ્તુ જોતી હોય ઈ ઓર્ડર કરાવી.
હા, એ ઓર્ડર. હા, અને આ મિત્રો, આ તમારે બધું જ આપણે ગોળ કેરી, ખાટી કેરી, ચૂંદો અને કટકી, આ ચાર વસ્તુમાંથી તમારે કાંઈ પણ લેવું હોય તો આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં ને અહીંયા સ્ક્રીન ઉપર આપણે મારો નંબર છે, ત્યાં તમે વોટ્સઅપ પર જઈ અને બધી ડિટેલ લઈ શકો છો. અને આપણે મિત્રો, આ અથાણામાં વીસ દિવસનો સમય લાગશે. વીસ દિવસ પછી તમને અથાણું દેશું અમે, નહીં બાબુ?
હા, હું વીસ દિવસ તો, કારણ કે તડકા પડે ને તો ચાર દિવસે ચૂંદો ને ગોળ કેરી બને.
હા હા, વીસ દિવસ.
ચાર થી પાંચ દિવસ, ચાર થી પાંચ દિવસ તો ચાસણી આવતા થાય.
હા, ચાર થી પાંચ દિવસ ચાસણી.
હા,
આપણે આ આ ચાસણીમાં આપણે બાબુ કેટલા દિવસ થયા હતા?
આજે કેટલા દિવસ થયા જો પછી જો આવી ચાસણી એકદમ આવે ને તઈ થાય.
હા, એટલે બાપુ આપણે વીસ દિવસ થશે રેડી ને?
હા, વીસ દિવસ થઈ ગઈ. તમને પંદર થી જેમ વહેલી તકે બની જાય એ પ્રમાણે પહોંચાડવામાં આવશે.
હા, દઈ દેશું, ઓછામાં ઓછા વીસ દિવસ તો ફાઈનલ એમ.
હા, એમ, કારણ કે તડકા ધીમા પડવામાં ને તો ચાસણી આવતા વાર લાગે.
હા બરોબર, બરોબર ને?
આઠસો નું કિલો છે, ચારેય અથાણા આઠસો ના કિલો.
હા, ચારેય અથાણા આઠસો ના કિલો બરોબર છે.
હા
અને ચાલો તો આપણું અથાણું રેડી થઈ ગયું છે અને હવે જેમ જેમ બધાના ઓર્ડર આવવા મળે એમ એમ દઈ આવે.
હા હા, એ એમ ઓર્ડર આવવા મળે એમ આપણે એ માણસોને પહોંચાડવાનું.
હા, પહોંચાડવા મળશું. આ અથાણું તો આપણા માટે છે, હા ઘર માટે છે.
હા, તો ઘર હાટું છે. હા.
તો કેમ છો દાદા?
બસ મજા છે ભાઈ.
તો વાંધો નહીં. શું જમી કરવીને ફ્રી થઈ ગયા?
જમી કરીને ફીટે ગયા ભાઈ, બાજરા રોટલા ને ખીચડી ને એ છાશ ને અત્યારે અથાણું ને બધું ખાઈ લીધું.
મજા આવી ગઈ ને જમવાની આજે તો દેશી?
મજા આવી ગઈ દેશી ખોરાકમાં જ બેન ભાઈ, મજા જ આવે ને.
હા, ને શું બાકી આજે તો આપડા બા ફાઇનલી આવી ગયા હો દાદા.
હા, હવે દવાખાનેથી આવી ગયા આજે.
હા, દોઢ વાગે રજા આપી દીધી ને. દાદા હવે તો બાને આરામ જ કરવાનો છે, ડોક્ટર સાહેબે આરામ કરવાનો કીધો, કારણ કે બાને નબળાઈ બહુ છે દાદા.
હા, પાંચ બાટલા ચડાવ્યા.
હા, પાંચ બાટલા ચડાવ્યા.
બાટલા ને એટલા ઇન્જેક્શન નાખ્યા.
હા, પાંચ બાટલા ને એટલા ઇન્જેક્શન નાખ્યા ને આજે આજે તો દાદા બહુ જ આપણે મહેમાન હતા, કારણ કે બધા મહેમાન ખબર કાઢવા આવે.
અરે ભાઈ, મહેમાનને ખબર પડે એટલે બધા ખબર, બહુ બધા ખબર કાઢવા આવ્યા.
હા, એટલે એવું છે.
મામા આવ્યા ને મામી આવ્યા ને માસી આવ્યા ને.
માસી આવ્યા. હા, અને અત્યારે તો બા આપણે સુઈ ગયા છે, એટલે એવું છે બધું.
હા
અને તમે જમી લીધું?
હા, આવો જમી લીધું ભાઈ.
તો હવે ઘડીક કરો.
આરામ.
અને હા મિત્રો, આજે તો આપણે બાને મળાવી બહુ શક્યા નહીં તમને, કારણ કે આજે બાને બહુ મજા હતી નહીં. મિત્રો રજા તો આપી દીધી, પણ શરીરમાં થોડીક શક્તિ ન હોય ને હોસ્પિટલે હજી આવ્યા છે, એટલે આજે બાને આરામ કરવા દીધો આપણે. અને કાલે આપણે ફરી પાછા New વ્લોગમાં બાને મળાવશું. તો આપણે આપણા વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. અને આ મિત્રો, તમને અથાણાના ઓર્ડર દેવા માટે નીચે નંબર આપ્યો છે, તેમાં આપણે વોટ્સઅપમાં ઇન્ક્વાયરી બધી કરી શકો છો તમે. તો કાલે નવા વ્લોગ સાથે મળવી. બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.